નમસ્તે મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપનું હૃદયપૂર્વક સ્વાગત છે તમારી જ પોતાની યુટ્યુબ ચેનલ વાસ્તુ ટિપ્સ ગુજરાતીમાં. મિત્રો, ઘર એ માત્ર ચાર દિવાલો નથી. ઘર એ તમારા જીવનનું સૌથી મોટું ચક્ર છે. એક નાનકડી વાસ્તુ ભૂલથી પૈસા નીકળતા અટકતા નથી, ઝઘડા થતા રહે છે, બાળકોનું ધ્યાન નથી લાગતું અને આરોગ્ય સતત ખરાબ રહે છે. પણ જ્યારે વાસ્તુ સાચું હોય ત્યારે ઘરમાંથી જ ધનધાન્ય, સુખશાંતિ અને પ્રગતિનો પ્રવાહ વહેતો થાય છે. આજે આપણે એવા 25 સૌથી શક્તિશાળી વાસ્તુ નિયમો જોઈશું જે હું મારા 10 વર્ષના અનુભવમાંથી લઈને આવ્યો છું. દરેક નિયમ સાથે રિયલ લાઈફ ઉદાહરણ અને સરળ ઉપાય પણ આપીશ. અને અંતમાં ત્રણ એવા ગુપ્ત નિયમો જે 99% લોકો જાણતા જ નથી. વિડિયો અંત સુધી જરૂર જોજો. ચાલો શરૂ કરીએ. નંબર 1. મુખ્ય દરવાજો, ઘરનું મુખ. આ દરવાજો એટલે લક્ષ્મીજીનો રસ્તો. જો દરવાજા પાસે જૂના ચપ્પલ, કચરો કે અંધારું હોય તો સકારાત્મક ઊર્જા અંદર આવે જ નહીં. દરરોજ સાંજે દીવો કે દિવાલી પ્રગટાવો. એક ક્લાયન્ટે આ એક જ નિયમ કર્યો અને 40 દિવસમાં નવી નોકરી મળી. નંબર 2. મુખ્ય દરવાજા સામે સીધી સીડી ન હોવી જોઈએ. ઊર્જા ઉપર નીચે ટકરાય છે, પ્રગતિ અટકી જાય છે. ઉપાય: સીડીની શરૂઆતમાં મની પ્લાન્ટ કે તુલસીનો છોડ મૂકો. 3. ઘરમાં તૂટેલી વસ્તુઓ એટલે અટકેલી કિસ્મત. તૂટેલો કાચ, બંધ ઘડિયાળ, તૂટેલી મૂર્તિ, લીક થતું પાણીનું ટીપું, આ બધું સ્ટક એનર્જી બનાવે છે. એક વાર બધું ફેંકી દો. નંબર 3. મહિનામાં ફરક જુઓ. નંબર 4. દરવાજા પર સ્વસ્તિક, ઓમ, શુભલાભ અવશ્ય લગાવો. આ માત્ર ધાર્મિક નિશાની નથી. આ ઊંચી ફ્રીક્વન્સીના વાઇબ્રેશન છે જે નકારાત્મકતાને ઘરમાં આવવા દેતા નથી. નંબર 5. રસોડું આગ્નેય કોણ, દક્ષિણ પૂર્વમાં જ હોવું જોઈએ. આ અગ્નિ તત્વની દિશા છે. સાચી જગ્યાએ રસોડું હોય તો મહિલાઓનું આરોગ્ય સારું રહે, ખર્ચ ઓછો થાય અને ઘરમાં બરકત રહે. નંબર 6. ગેસ ચૂલો ક્યારે તિરાડવાળો કે ગંદો ન રાખો. ચૂલામાં તિરાડ હોય તો ઘરમાં અનબન અને અનાવશ્યક ખર્ચ વધે. દરરોજ સૂર્યોદય કે સૂર્યાસ્ત પછી ચૂલો સાફ કરવો. નંબર 7. બેડરૂમમાં અરીસો બેડ સામે ન હોવો.
સૂતેલી વ્યક્તિ અરીસામાં દેખાય તો ઊર્જા ડબલ થઈને પાછી ટકરાય, પતિ પત્નીમાં ઝઘડા થાય. રાત્રે અરીસો ઢાંકી દો. નંબર 8. પલંગ દરવાજા સામે ન હોવો. આને મૃત્યુ સ્થાન કહેવાય. આનાથી સ્વાસ્થ્ય પર સીધી ખરાબ અસર પડે. પલંગ થોડો ત્રાંસો મૂકો. નંબર 9. ઈશાન કોણ, ઉત્તર પૂર્વ, હંમેશા ખાલી, સ્વચ્છ અને પ્રકાશિત રાખો. આ ઈશ્વરની દિશા છે. અહીં પાણીનું તત્વ, પૂજા કે ધ્યાન કરો, બુદ્ધિ, શાંતિ અને ધન પ્રવાહ વધે. નંબર 10. ઘરનું મંદિર ફક્ત ઈશાન કોણમાં જ રાખો. બેડરૂમ કે રસોડામાં મંદિર ન રાખો. મંદિરને શુદ્ધ ઊર્જા જોઈએ. નંબર 11. ટોયલેટ ક્યારે ઈશાન કોણમાં ન હોવું. આ સૌથી મોટી વાસ્તુ ભૂલ છે. સારી દિશા ઉત્તર પશ્ચિમ કે દક્ષિણ પશ્ચિમ. નંબર 12. દિવાલોમાં પાણીનું લીકેજ એટલે ધનનું લીકેજ. જ્યાં પાણી ટપકે ત્યાંથી પૈસા પણ ટપકે છે. તરત સુધારો. નંબર 13. ઘરમાં હરિયાળા છોડ જરૂરથી રાખો. તુલસી, money plant, snake plant, areca palm oxygen સાથે ધનુર્જા પણ વધારે. નંબર 14. સૂતી વખતે માથું દક્ષિણ કે પૂર્વ તરફ રાખો. પૃથ્વીનું ચુંબકીય ક્ષેત્ર આ રીતે સંતુલિત થાય છે, ઊંઘ ગાઢ આવે અને સવારે તાજગી રહે. નંબર 15. ઘડિયાળ હંમેશા ચાલુ અને સાચી ટાઈમ દેખાડતી હોવી જોઈએ. બંધ ઘડિયાળ એટલે મૃત ઊર્જા. એક ક્લાયન્ટે 8 બંધ ઘડિયાળ ફેંક્યા તો 2 મહિનામાં બિઝનેસ ડબલ થયો. નંબર 16. ઘરમાં વધારે લાલ રંગ ન વાપરો. લાલ રંગ અગ્નિ વધારે છે, ગુસ્સો, ઝઘડા અને બ્લડ પ્રેશરની તકલીફ વધે. નંબર 17. જૂતા ચપ્પલનો રેક મુખ્ય દરવાજાથી દૂર રાખો. જૂતા પર બહારની નેગેટિવ ઊર્જા ચોંટેલી હોય છે. નંબર 18. ઉત્તર કે ઈશાનમાં પાણીનું તત્વ રાખો. નાનું એક્વેરિયમ, વોટર ફાઉન્ટેન કે પાણીનું બાઉલ, બુદ્ધિ, એકાગ્રતા અને ધન વધે. નંબર 19. દક્ષિણ પશ્ચિમ કોણ માલિક કે વડીલો માટે રાખો. આ સ્થિરતા, સત્તા અને ધનલક્ષ્મીની દિશા છે. નંબર 20. ઘરમાં નેગેટિવ તસવીરો બિલકુલ ન લગાવો. રડતી સ્ત્રી, ડૂબતું જહાજ, યુદ્ધ, એકલું વૃક્ષ, આ માનસિક અશાંતિ વધારે છે. નંબર 21. રસોડામાં દર ગુરુવારે મીઠું વડે પોચું મારો. મીઠું નેગેટિવ ઊર્જા શોષી લે છે.
નંબર 22. ઘરના ખૂણા ક્યારેય ખાલી ન રાખો. ખૂણામાં લેમ્પ, મોટો છોડ કે સુંદર ડેકોરેટિવ વસ્તુ મૂકો. નંબર 23. ક્રોસ વેન્ટિલેશન, હવા અને પ્રકાશનો પ્રવાહ જરૂરી. જેટલી હવા અને સૂર્યપ્રકાશ, એટલી પોઝિટિવ ઉર્જા. નંબર 24. બેડરૂમમાં કાંટાવાળા છોડ ન રાખો. કેક્ટસ, ગુલાબ, આ ઝઘડા અને તણાવ વધારે છે. નંબર 25. દરરોજ સાંજે ઘરમાં દીવો ધૂપ પ્રગટાવો. આ એક નિયમથી ઘરનું 80થી 90% વાતાવરણ શુદ્ધ થઈ જાય છે. નંબર 26. ઘરની છત પર ક્યારે કચરો, જૂની લાકડી કે તૂટેલી ખુરશી ન રાખો. છત એટલે તમારા મગજનું પ્રતીક. ઉપર કચરો હોય તો વિચારો પણ ગંદા થાય, નિર્ણય લેવામાં અડચણ આવે અને નસીબ બંધ થાય. નંબર 27. ઘરની મધ્ય ભાગ, બ્રહ્મસ્થાન, હંમેશા ખાલી અને સ્વચ્છ રાખો. આ ઘરનું હૃદય છે. અહીં ટોયલેટ, રસોડું કે ભારે ફર્નિચર ન હોવું જોઈએ. ખાલી રાખો કે નાનકડું તુલસીનો છોડ મૂકો. ઘરની ઊર્જા હંમેશા ચક્રવાહીની જેમ ફરે. નિયમ 28. ઘરના દક્ષિણ પશ્ચિમ ભાગમાં ભારે વસ્તુઓ રાખો. આ દિશા સ્થિરતાની છે. અલમારી, લોખંડનું પલંગ, સેફ કે લોખંડની તિજોરી અહીં રાખવાથી ધન અટકે છે અને ઘરનું બેલેન્સ જળવાય છે. નિયમ 30. ઘરમાં ક્યારે ખાલી ફૂલદાની કે ખાલી ઘડો ન રાખો. ખાલી ફૂલદાની મતલબ ખાલી ભાવનાઓ, ખાલી ઘડો મતલબ ખાલી ખજાનો. હંમેશા ફૂલદાનીમાં તાજા ફૂલ કે પાણી ભરેલું રાખો અથવા તેને દૂર કરી દો. અને હવે ત્રણ ગુપ્ત બોનસ નિયમો જે ખૂબ જ ઓછા લોકો જાણે છે. ગુપ્ત નિયમ 1. દર 15 દિવસે ઘરના દક્ષિણ પશ્ચિમ ખૂણામાં સમુદ્રી મીઠું ભરેલું કાચનું બાઉલ રાખો. 15 દિવસ પછી તે મીઠું બદલી નાખો. આ નેગેટિવ ઊર્જા ખેંચી લે છે. ગુપ્ત નિયમ 2. સાંજે 6:30થી 7:30 વચ્ચે મુખ્ય દરવાજા પાસે ગંગાજળ મેળવેલું પાણી છાંટો. નકારાત્મક શક્તિઓ ઘરમાં પ્રવેશી જ ન શકે. ગુપ્ત નિયમ 3. ઘરમાં એક ચાંદી કે પિત્તળની નાની ઘંટી રાખો અને દરરોજ સવાર સાંજ 11થી 21 વાર વગાડો. ઘંટીનો અવાજ નેગેટિવ ઉર્જાને તોડી નાખે છે.
મિત્રો, વાસ્તુ કોઈ જાદુ કે અંધશ્રદ્ધા નથી. એ પ્રાચીન વિજ્ઞાન છે જે આજે પણ 100% કામ કરે છે. આજે આ 25 વત્તા 3 નિયમોમાંથી માત્ર 7થી 8 પણ તમે અપનાવશો તો 3થી 6 મહિનામાં તમારું ઘર અને જીવન બદલાઈ જશે. જો વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, તમારા પરિવાર મિત્રોને શેર કરો અને વાસ્તુ ટિપ્સ ગુજરાતી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન જરૂર દબાવો, જેથી નવો વિડિયો સૌથી પહેલા તમને મળે. આપ સૌનો આભાર. ફરી મળીશું નવા વિડિયોમાં. જય શ્રી કૃષ્ણ. હરિ.